ભરૂચ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના આગેવાન એવા રશ્મિકાંત પંડ્યા, જેઓએ લોકોની લાગણી અને માંગણીને વાચા આપતા તંત્રનું ધ્યાન દોરી પોતાની વાત રજૂ કરી હતી. Story report by Paresh Pandya, Tilakwada.
નમસ્કાર. ઝઘડિયા તાલુકાનો અસાથી માલસર જતો બ્રિજ, જે ઘણા વર્ષોની માગણી પછી આ ગુજરાત સરકારે બનાવીને આ વિસ્તારને વિકાસની તક આપી છે, તો એવા સંજોગોમાં બ્રિજ ખૂબ સુંદર બનાવ્યો છે. સરકારને ખૂબ ખૂબ અભિનંદન. પણ હવે એ બ્રિજને વડિયાથી બ્રિજ સુધીનો રસ્તો એ એટલો ખરાબ છે, એ નર્મદા જિલ્લાના બાંધકામ વિભાગના અધિકારીને મારે આ વિડીયો દ્વારા હું જણાવું છું કે એને તાત્કાલિક રાહે એટલો રસ્તો ડામરથી બનાવવામાં આવે તો હજુ આ વિસ્તારના વિકાસને ગતિ ઝડપી બને. અને આ રસ્તાને લઈને કેટલાય વાહનો આ બ્રિજ પરથી જઈ શકતા નથી હજુ. તો જ્યારે આટલો સરસ બ્રિજ બનાવ્યો જ છે, ગુજરાત સરકાર અભિનંદનને પાત્ર છે. 15-20 વર્ષથી લડત આપતા હતા અને આ જ્યારે ગુજરાત સરકારે આટલો સરસ બનાવ્યો જ છે બ્રિજ, તો હવે જે તે અધિકારીનું ધ્યાન દોરીને આ બ્રિજ સાથે વડિયા અસા વડિયા મંદિરને જોડતો રસ્તો એ ઝડપથી બને એવી આ વિસ્તારની પ્રજાની માંગ છે. બરોડા માટે ખૂબ ટૂંકો રસ્તો આ જનતાને પડે છે, એટલે ખૂબ લોકો એનો લાભ લઈ રહ્યા છે. પણ આ રસ્તા પરથી જ્યારે પસાર થાય છે એટલે મને કોલ કરે છે કે આનું કંઈક કરો, આનું કંઈક કરો, આ રસ્તો બહુ ખરાબ છે, ખરાબ છે, આટલો સારો બ્રિજ બનાવ્યો તો રસ્તા સારું કેમ અટક્યું છે? તો જે તે અધિકારી, જવાબદાર અધિકારી તાત્કાલિક આ રસ્તાને બનાવે એવી મારી નમ્ર વિનંતી છે. સરકારના સારા કામ એક નાની ખોટને લઈને એ દેખાય ના, એવું ના થાય એના માટે હું આપ સાહેબને જે જે પણ વિભાગ, બાંધકામ વિભાગના અધિકારી છે એને આજના તબક્કે વિનંતી સાથે કહું કે ખૂબ ઝડપથી આ રસ્તો બનાવે અને આ પ્રજાને પોતાની વિકાસની ગતિમાં એ ખૂબ આગળ વધી શકે એવી તક મળે એ જ હું પ્રાર્થના કરીને તમને વિનંતી કરું છું.